એટ વેટ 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 વિડિયો દેખલે ને સર એમ કોટલા પડી અડમી ને સર આમે વિડિયો દેખલે ના કામે બોલો વલ્લા આવો આમે ઇબ્રાણુ આંધરા એવડું ગાડી ના મતલબ રે બોલે પુલાડા રે આમણે મતલબ પોલીસ લેરો ઇબુ મેં મતલબ કટારી પોલીસ લેર અનેચે જો કોઈ નથી દી તે જો દેવા કોટાળો કોટાળો ગટિયા સાહેબ ના જઈને બોલે કોટાળો મે હું જઈને ના ખાના હું જઈમાં જ્યો સાહેબ હું પૂરી સાચે હું પૂરી ગટિયા ના કોઈ સાહેબ બડકલ્લારા અંદર કુટુરા ೀ ತಮ್ಮ ತೀತಮ್ಮು ನೀವು ತೀತಮ್ಮ ನೀವು ವದ್ದು ಅದ